મેં એક નવીનતા હે એટલે હું આગળ પછી
આ ના કલરમાં રાખાય થોડી.
હું કહેતો હતો ને ગલો રહસ્ય વાળો હે, આમાં હે ને મુદ્દા માલ જાજો હે. જો આ જોવે બધા ઓપનર જો આમ હાલે ના કોરો જડે એટલે કહે નહીં કે ભાઈ ચાલવો. સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમે કરી દીધું ઓપનર ચાલુ, મજૂરનો માન માન મેળ ખાધો તે આજ કરી દે તો બે દી થયા ચાલુ, પણ આજ વીત આવ્યો. મેં કહું આજે એકાદો કટકો વિડિયાનો મૂકીએ મારા માંડવી હારે. જોઈ ને બા વર્તા હે આમાં કોણ કામ હોય. આ હુપલીમેન છે, હુપલીમેન. અમારે બગલા ભગત બેહે ગાજો માંડવી માથે, બગલા ભગત મસ્ત મસ્ત કે ના કે કહેવાય છે ને બગલા ભગત. આ બેહે બેહે ગયો, હાલો બેહે ગયો. ઓલી બાપીઓ કહેતી નથી કે ગલો ઠલવી, હાલો ઠલવે નાખા ના કોરો જડે એટલે કહે નહીં કે ભાઈ ઠલવો. જ્યાં આગળ મારે કે ગોથું આ અવરે આજથી માર્યું ગોથું, બરાબર. એટલે આ ગોથું લાગે કો હવે આપણે જવાનો બીજો ગલો લેવા. એ ગલાય થોડાક રહ્યા જાજા હે ને. આ તો આજ પરવાર આવી એવું વિડિયાની મેં કહું બધાને બતાડા, બરાબર. એ કે ઓલા ગલામાં નવીનતા હે તો વિડિયામાં બન્યા જોઈ નવીનતા કામ હે હું આગળ બતાડી. જો ખેતર વેસી એક જ ગલો પડ્યો. મેં એક નવીનતા હે એટલે હું આગળ પછી થોડોક વિડીયો જોયા રાખો, બન્યા રહ્યો એટલે પાછું ના આગળ જાય ને તાર હું તમને બતાડા કે એમાં કામ છે નવીનતા, તો બન્યા રહીજો વિડીયામાં. તો આપણે એવું જા ગલો હે ને સીપિયા માથે ચડાવવાનો હે, બરાબર. એ સીપિયા માથે ચડાવવાનો હે ગલો. એટલે આવા હોય ભાઈ ખેડૂના બધા હાલ હે. અવાર ઓલું ન કે કે હા હા સીપિયામાં ચડે ગો, આ ઉપડે હાલો મરો. આ ઉભરાયથી હોય ને બધું આપણે હાલે છે આ બાજુમાં જ ઓપનર એક જ લાઈન રહે બરાબર. કીડા ગયા ઉંદર ગયા જો હા લે ઓપનર આપણો જૈન બગડાટી બોલે છે કેમ બાકી પૂરાને જ પડતા ના હાવ માન મેળ ખાધો હો ભાઈ. નવ જણા કામ મજૂર જડે આખા ગામને સેલે છે. આ બધે ઓરવાઈ ગયા તો હું સેલા હે. આપણા નવા ટેલરની બુણી કરી દીધી માંડવી ભરવાની. જો કેમ જો આ અમારે માંડવી બગલા ભગત બેહેગા બરાબર. આ માંડવી અમારી અને જ્યાં માંડવી હુપલી, આ માંડવી હુપલી આ પૂતી હાસવે
આના કલરમાં રેખાઈ થોડી તમારે માંડવી ફૂંકાઈ નથી ગઈ હો.
ના ફુંગાણીને તો ધોરી રે.
કલરમાં રેખાઈ કે ઉંદરી આવશે ને મોડી મોડી ભેરી કરી છે એટલે લીલી હતી બગડી નથી.
હા
હવે તો બગડે માંડવી કલરમાં રેખાઈ.
માંડવી એવી નહીં રગે જોરે. જો બગડાટી બોલે ને ઓપનરની, આ પાણી ગરમ ન થાય બરાબર. હાલો એ ધૂળામાં ઉડે આ ભાઈ ઓરે. જો અમારો ઓપનર જો આમ હાલે જો કેમ બા કામ કેમ હે. જો આ ટ્રેક્ટર ને ટ્રોલી ઓપનર ને બગડાટી બોલે બગડાટી બોલે ને હા હે. જો જો આમ હાલે એટલે ડ્રોન સેટ આ હું માન મોગડાને કૂંદવા માટે ચડે ગો બરાબર. એટલે આ બધું ચાલો મારે આગળ ખલો ચલાવવા જોઈએ ને હું કૂંદવા માટે ચડે ગો બરાબર. એવું હે બધું કહેતો હતો ને ગલો રહસ્ય વાળો હે.
આમાં હે ને મુદ્દા માલ જાજો હે, એટલે આ ગલો હે ને આખા સેલે લીધો. આ ત્રણ ચાર દી મૂકી દીધો છે, ત્રણ દી, કારણ કે આ ગલામાં વ્યાણી કૂતરી. બરાબર, આ ગલામાં વ્યાણી કૂતરી, જ્યાં ડબ હે ને જવાય નહીં, વરકા ગજાણી હજાણી ખાઈ જાય તો આગળ નીકળીએ ના ગલુડિયા જા રે. આમાં વ્યાણી કૂતરી તો હાલો લઈને જાય ઓપનર, આગળ નીકળીએ ગલુડિયા તો પછી જોઈએ. બરાબર, જો આ જોવે બધા ગલુડિયા. એ ઓલી બાજુ તું ઉંડરિયા ઉપાડ્યો, આગળ નીકળે નીકળે જાય ગલુડિયા. હા ગલુડિયા હે, મરી જાય આગળ ગોથો મારીએ તો. કી કામ ગો ભાઈ? જો આમાં હે ને એવું આગળ ઉખેરાય. જો આ ડબ હે, જો અંદર હે, આગળ નીકળીએ મુદ્દા માલ આગળ દેખા હે. આ બધા માણસો આવે જોવાય કે શું છે. જો આ મુદ્દા માલ નીકળ્યો. કેમ બાકી કેમ આખો એ જેને દુઘડ્યો બિસાર્યું જોઈ ને પણ એ મારા રામ ચા ગલામાં વ્યાણી. આ બધી પબ્લિક જોવા આવે કઈ જો. હા હા હા, જો અમાર પૂતી ત્યાં જોવા પૂગે હુબલી મૂકી દીધી તરે ગલામાં કૂતરી વ્યાણી કઈ.
ગલોડિયા હાથી પણ આખો ના ખોલી.
હા જો પાંચ નીકળ્યા ગલામાંથી, પાંચ નીકળ્યા ગલામાંથી ને વા કૂતરી હે ને ગોતે હે વા બેઠી બધા. જો લે બિચારા મા વગરના હે ને. જો કી હે રામ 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 જય ને પણ જોતા ખરી ભગવાન. કૂતરી ગોતે હો બિચારી પણ. હાલો આને મૂકે ઘર બનાવ્યું ગલુડિયાનું. જો ડબ બનાવી દીધી મસ્ત મસ્ત. આપણે એનું ઘર ગલામાંથી વીખ્યું, એની ડબ બનાવી દીધી મસ્ત. જો આ તો મોગોટું નાખી દીધું, પછી ડબ્બી બનાવી દીધી, દેવામાં પડ્યા રહી હું ભલી થાય. શિયારી કોર કોથરા મસ્ત બનાવ્યું. હાલો હું લેતો વાણી મુદ્દા માલ. જો મારે ઈ છે ને આજ હેવી ડ્રાઈવર થેગો. આજ અમારે ઈ છે ને હેવી ડ્રાઈવર થેગો. આ બધી દાંતી ઈણી આખી હો. જો લ્યો જણી ઠેઠ વાંથી લીધી ઈણી. હું રોકો ભેગો ને ભેગો વ્યો આવા. જો કેટલી બેહાડે હા બાપો. મને કે ખેતર કે ઉખેરતું જવું જોઈએ કે. આજ હે ને ભફેડે દાંતી.
કાયમ કહેતો હોય કે શીખાય શીખાય, જાય છે ને જોરદાર ડ્રાઈવર બને. જો એટલે રોગો સ્ટેરિંગ કપડવા નહીં, બધું કરી લે, રિવર્સ હાઇડ્રોલિક, બરાબર. જો ઊભો આવે બેસતોય ને, નકર ખુલેસી બેસે તો ટાટિયા ન પૂગે. નવ વર્ષનો છોકરો જો તો ખેતી કરી લે ટ્રેક્ટરી, એવામાં ન કહે કે કા દુનિયા પૂગી બાપ ટેકનોલોજીમાં, બરાબર. જો હા કે જોયો હો, હું એ કઈ એને શીખા ઓલો નથી કરતો, હેડલિંગ કરા બ હા. જો હાઇડ્રોલિક ઉપાડી, હું પાસે નથી ગયો. હમ જો વર્લ્ડ આવે. આ બધી દાંતી એણી આખી હો, જા અડધેકથી મણી કે આજ આંકવા દે બાપા, એ કે આજ ડ્રાઈવર મારે બને જવું. વર્લ્ડ આવે ને જઈ ને જો એમ નાથી હેઠ રિવેસ લી હેઠ નાળા વાહ જાય. રિવેસમાં તો જે કામ થાય એ બહુ ન ફાવે, એ ધીરે ધીરે કરતો પાટે ગાડી સડે જાય એની. જો ધીરે ધીરે બા બા થોડો ખીખામણ આપવી પડે ને કાન કાન જાય, આ અગાડી જોવે ને રિવર્સ લે.
ઓહો જામ જાડેજાના.